નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaનો જે વિવાદ છે તે વિવાદ હવે અંત આવવાનું નામ નથી લઈ રહ્યું. c r patil આજે મધ્યસ્થી કરવા માટે જઈ રહ્યા છે, કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજના લોકો સાથે મુલાકાત પણ કરશે, તેમની સાથે વાતચીત પણ થશે. પરંતુ આ આખા મુદ્દે Naynaba Jadeja આમ તો કોંગ્રેસ સાથે જોડાયેલા છે, રવિન્દ્ર જાડેજા ક્રિકેટર તેમના બહેન છે, તેઓ આપણી સાથે અત્યારે જોડાયા છે. તેઓ શું કહી રહ્યા છે તેમની સાથે પણ ચર્ચા કરીએ, કારણ કે તેમને ખુલીને કીધું છે કે c r Patile જે રીતે મીટિંગ કરવી હોય તો ખુલીને મીટિંગ કરે, બંધ બારણે મીટિંગ ન થવી જોઈએ. નયનાબા, કેમ આપને એવું લાગે છે કે બંધ બારણે મીટિંગ ન થવી જોઈએ?
કારણ કે હું એવું માનું છું કે જ્યારે રૂપાલાભાઈએ નિવેદન આપ્યું ત્યારે ચોક્કસપણે એક જાહેર સભા હતી અને જાહેરમાં જ એણે દરેક ક્ષત્રિયો માટે અશોભનીય શબ્દો બોલ્યા છે. ઈ એવા શબ્દો બોલ્યા છે કે મને એ વિચાર આવે છે કે આજે સોળ હજાર રાણીઓ કે જેની ચીખો હજી રાજમહેલમાં ગુંજી છે, હજી ગુંજે છે, એ એટલા માટે જ કે આવા લોકો ભૂલી ના જાય કે રાજપૂત સમાજે કેટલું બલિદાન આપ્યું છે. ફક્ત રાણીઓ જ નહીં, એમની દાસીઓ હતી, એમણે પણ જોહર કર્યા છે અને એમની હજી જો ચીખો ગુંજતી હોય તો તમારે રાજપૂત સમાજને માન સન્માન આપવાને બદલે તમે આવી રીતે જાહેરમાં એના અપમાન કરો છો. અમારે કોઈ સાથે બીજો કઈ વાંધો નથી, પણ આજ તમારે તમારા રોટલા શેકવા માટે જાહેર જાહેર મંચ ઉપર આવી રીતે અભદ્ર ભાષા, અને ઈએ કોના માટે કે જે રજવાડાઓ જેણે પોતાની જમીનનું કઈ વિચાર્યા વગર એક જ સેકન્ડમાં કીધું કે અમે આપીએ છીએ, પાંચસો ને બાસઠ રજવાડાઓ આપી દીધા અને જરૂર પડી ત્યારે ગાયો માટે, બહેનો દીકરીઓ માટે લડ્યા, એ નાત જાત વિચાર્યા વગર. તો એના માટે સન્માન હોવું જોઈએ, એની બદલે તમે આવી ભાષા ઉપયોગ કરો છો અને પછી તમને એવું લાગે કે ના ભાઈ હવે બે ચાર જણના મને ફોન આવી ગયા છે, મને નુકસાન થશે, એટલે તમે એમ કહો છો કે પાછા એમ કે છે કે તમે મને લખીને મોકલો એટલે હું બોલી દઈશ. તો આ યોગ્ય ના કહેવાય. તમે ભૂલ કરી છે અને તમે તો એક પીઢ નેતાની કેટેગરીમાં આવો છો કે ભાઈ બહુ જુઝારુ નેતા છે, બહુ સારા શબ્દોનો પર્યાય બોલતા હોય છે, તો એમના મોઢેથી આવી અભદ્ર ભાષા ક્યારે પણ સાખી ના લેવાય. જ્યારે તમે જાહેર મંચ ઉપરથી દરેક લોકોની વચ્ચે બોલો છો તો એનો વિરોધ આખા રાજપૂત સમાજે કર્યો છે, તો મીટિંગ પણ આખા રાજપૂત સમાજ સાથે હોવી જોઈએ, નહીં કે કોઈ પણ અગ્રણીઓ સાથે, કારણ કે વિરોધ આખા સમાજનો છે. મહિલાઓ હોય, બહેનો દીકરીઓ હોય કે પછી કોઈ પણ ભાઈઓ હોય, એ દરેક સાથે બધાની વચ્ચે જ મીટિંગ થવી જોઈએ રૂપાલાની હાજરીમાં.
અચ્છા, તમે કહી રહ્યા છો કે રૂપાલાની હાજરીની અંદર એ મીટિંગ થવી જોઈએ. હવે parshottam rupala તો રાજકોટથી ચૂંટણી લડે છે, આપનું શું માનવું છે કે ચૂંટણીમાં હવે ભારતીય જનતા પાર્ટી એમને કન્ટિન્યુ કરવા જોઈએ કે બદલી નાખવા જોઈએ?
ભારતીય જનતા પાર્ટીનો એક જ ધ્યેય છે કે અમને સીટ આવવી જોઈએ. કોઈ પણ સમાજની લાગણી દુભાય ના દુભાય, પ્રજા કઈ હેરાન છે કે એનાથી લોકોને કઈ જ ફરક નથી પડતો. અને જો ફરક પડતો હોત તો એ લોકોએ એમને આદેશ આપ્યો હોત કે તમે જાહેર મંચ ઉપર જાઓ, એમની સાથે મિટિંગ કરો. આટલો વિવાદ થયો છતાં પણ એમનું એક જ રટણ હતું કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. બધામાં સોરી ના ચલાવી લેવાય, કારણ કે આજ તો તમે એક ગાલ ઉપર થપ્પડ મારી છે તો તો બધા આવીને સોરી કહીને થપ્પડ મારી જ લે, તો એ તો ના ચાલે, કારણ કે બધી વસ્તુમાં માફી પોસિબલ નથી હોતી. એટલે અને રૂપાલાભાઈ તો હવે અમરેલી મૂકીને અહીંયા આવ્યા છે. અમને એવું લાગે છે કે અમરેલીમાં એનું કઈ ગજુ નહીં નીકળ્યું હોય એટલે હવે રાજકોટમાં આવ્યા હાથ અજમાવવા માટે, પક્ષે એને આપ્યા. અને જો એને અમારી આવી લાગણી હોત કે ભાઈ સમાજને ખોટું લાગ્યું છે, અને એ પણ એવો ઉજળો સમાજ કે જેણે માથા ધર્યા છે, લીલા માથા આપી દીધા છે, એમને તમે આવું અપમાન કરો છો અને તમે ખાલી એમ કહો છો કે ભાઈ મારો એવો કોઈ ઈરાદો નતો. તમારો ઈરાદો ન હોય તો તમને, તમે જાહેર જીવનના વ્યક્તિ છો, તમને તો એટલી ભાન હોવી જ જોઈએ કે આજે હું ક્યાં છું અને કોની વચ્ચે હું શું બોલું છું. તો તમે શું કોઈને ખુશ કરવા માંગતા હતા?
પણ નૈના પણ નૈનાબા, એમને માફી તો માંગી લીધી ને, એમને એક જાહેર વિડીયો પણ જાહેર કર્યો.
મેં પહેલા જ આપને કીધું કે બધી વાત છે, હું તમને એક લાફો મારું પછી એમ કહું કે બેન મારી ભૂલ થઈ ગઈ, તો તમે that means I am granting you to slap me again, I am granting you to slap me again. કારણ કે અત્યાર સુધી રાજપૂત સમાજે બહુ બધા ઘણું માફ કર્યું છે, પણ આ લોકોનો એક ટ્રેન્ડ બની ગયો છે કે રાજપૂત સમાજ વિશે કોઈ પણ કાંઈ બોલી દેવાનું અને પછી આવીને અમે માફી, અમે અમારી ભૂલ થઈ ગઈ, અમે ક્ષમા માંગીએ છીએ, બસ. એનો મતલબ એ થયો કે જેને મન ફાવે એ બોલી દેવાનું, પછી માફી માફી બોલી દો એટલે આ લોકો બેસી જાય શાંતિથી. હવે એ નહીં ચાલે, કારણ કે અત્યાર સુધી બહુ બધું સહન કરી લીધું. કારણ કે હવે લોકો એવું સમજે છે કે રાજપૂત સમાજ કાયર થઈ ગયો છે, તો હવે બતાવવું તો પડે ને કાયર નથી, ખાલી એમણે દિશા જ બદલી છે કામ કરવાની, બાકી જે લોહી જે જનૂન હતું એનું એ જ છે. એટલે don't take us a grant.
તમે કહી રહ્યા છો don't take us granted, પણ સવાલ અહીંયા આગળ ઊભો એ થઈ રહ્યો છે, કારણ કે મને જે ખબર પડી રહી છે એના પ્રમાણે હવે આનું સોલ્યુશન શું?
રૂપાલાભાઈને પાછા અમરેલી મોકલી દ્યો ટિકિટ કેન્સલ કરીને.
હમ
અને પાછી તમે છવ્વીસ સીટોમાંથી એક પણ દરબારને સીટ નથી આપી તો દરબારને આપો. પક્ષ કોઈ પણ હોય સમર્થન તો એ જ રે.
પણ નૈનાબા, તમને એવું લાગે છે કે આ પહેલા પણ સ્ટેટમેન્ટ આવ્યું હતું જેમાં આહિર વર્સિસ ગઢવીની આખી એક બબાલ થઈ હતી, જેને મામા ભાણા કહેવાય એ એવા સમાજ વચ્ચે એક સ્ટેટમેન્ટના કારણે આ પ્રકારની બબાલ થઈ હતી, ગીગા ભમરે આપ્યું હતું અને હવે Parshottam Rupala આપ્યું. તમને લાગે છે કે આ એક ચીપ પબ્લિસિટી સ્ટન્ટ છે?
મેં મેં તમને એટલે જ કીધું કે પહેલા જ મેં તમને કીધું કે બધાને એવું લાગે છે કે કોઈ પણ સમાજ વિશે બોલી દો અને પછી જઈને કહી દો કે મારી ભૂલ થઈ ગઈ, પણ એનો મતલબ તમે તમારું કામ તો કરી લીધું ને, તમારા અંદર જે કચરો પડ્યો તો એ તો તમે ઠાલવી દીધો અને પછી તમે એમ કહો કે મારી ભૂલ થઈ ગઈ, એટલે શું અમારે હાથ ઉપર હાથ ધરીને બેસી જવાનું? એટલે પ્રશ્ન એ છે કે હવે આ વખતે નહીં ચાલે, રૂપાલાભાઈને ઘર ભેગા કરો, આઈની વ્યક્તિ તમારે સાંસદનો ઉમેદવાર અહીંયા બદલવો જ પડશે. એ રાજપૂત સમાજ, મારી એકની નહીં, સમગ્ર રાજપૂત સમાજની ડિમાન્ડ છે કે રૂપાલાભાઈ અહીંથી ચૂંટણી ના જ લડવા જોઈએ, એટલે ના જ લડવા જોઈએ, એમનું અહીંથી સદસ્યતા ફોર્મ એનું રદ જ થવું જોઈએ. એ આખા રાજપૂત સમાજની માંગ છે. એટલે હું અમે હું હું રાજપૂત સમાજ સાથે છું.
તમે કહી રહ્યા છો રાજ જી, તમે રાજપૂત સમાજ સાથે છો. માની લો કે આને ભારતીય જનતા પાર્ટી કન્ટિન્યુ કરશે તો શું?
તો હું હું માનું છું અને સમાજ પણ એમ માને છે કે કોઈ પણ એને વોટ દેવા નહીં જાય. રાજપૂત સમાજમાંથી વોટ એને નહીં વોટ આપે અને ના જ આપવો જોઈએ, કારણ કારણ કે જે વ્યક્તિને તમારા બલિદાનની કિંમત નથી તો તમારા વોટની એને શું કિંમત હશે?
અચ્છા, વોટ દે, પણ સવાલ એ છે ને કે
જે બલિદાનની કિંમત ના કરે તો એને વોટની શું કિંમત હોય? એ તો કાલે કદાચ સાંસદ થઈ જશે, પછી અમારી સામે આવીને જ હસશે અમારી ઉપર જ કે લ્યો તમે કરી લીધું. એટલે હું પર્સનલી હું પણ ફીલ એવું કરું છું ને હું મારા રાજપૂત સમાજને પણ કહું છું કે એને તમારો એક પણ વોટ ના દેતા ત્યારે જ એને ખબર પડશે કે આ કેવડી મોટી ભૂલ છે રાજપૂત સમાજની અવગણના કરવાની. આ કોઈ એલફેલ સમાજ તો નથી, બહુ બધું આપ્યું છે અને બહુ બધું કર્યું છે, છતાં પણ જો તમે એને કાંઈ એની એની ક્યાંય માન સન્માન ન જાળવતા હોય તો તમે પણ એ માન સન્માનને લાયક નથી.
માન સન્માનને લાયક નથી તમારું આવું કહેવું છે, પરંતુ સવાલ એ આવે છે કે ઇલેક્શન સામે છે, c r Patil આજે આવી રહ્યા છે, ચર્ચા વિચારણા પણ થવાની છે, ક્ષત્રિય સમાજ માફ કરી દેશે?
મને જ્યાં સુધી ખબર છે બધે વાતચીત ચાલુ છે, સોશિયલ મીડિયામાં બધાનો રોષ છે, એના ઉપરથી મને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજ એને માફ નહીં કરે આ વખતે, કારણ કે બધાની એક જ માંગ છે કે અહીંથી ઉમેદવાર બદલાવો જ જોઈએ,
કારણ કે દર વખતે આ પહેલા પણ ઘણા વિવાદ થયા છે અને દરેક વખતે ઇલેક્શન ટાઈમ આવે ત્યારે વિવાદ થાય અને પછી ઇલેક્શન જેમ જેમ સમય જાય એમ એમ ધીરે ધીરે આ વિવાદ પૂરો થઈ જાય. જીતુ વાઘાણી જીતુ વાઘાણીને લઈને પણ આ જ રીતનો એક વિવાદ ભાવનગરમાં થયો હતો, આખો ક્ષત્રિય સમાજ ભેગો થયો હતો અને પછી ઘીના ઠામમાં ઘી ઢોળાઈ ગયું.
વિસરાતું જાય.
ક્યાંય જીતુ વાઘાણીએ માફી પણ નહોતી માંગી ને કશું જ નહોતું થયું.
એટલે જ એટલે આ વખતે હવે ક્ષત્રિય સમાજની ઇજ્જતનો સવાલ છે કે ક્ષત્રિય સમાજ શું કરે છે, કારણ કે મેં મારું કામ કર્યું છે ને અને બીજા ઘણા ક્ષત્રિયો છે કે જે આનાથી રોષે ભરાયેલા છે, કારણ કે એ લોકોને કરવું છે પણ ક્યાંક ને ક્યાંક અમુક મર્યાદાઓ આડી આવતી હોય છે. પણ આ વખતે લગભગ સમાજ ભેગો થયો છે, કારણ કે એક તો તમે છવ્વીસ માંથી એક પણ જગ્યાએ ક્ષત્રિયને એક લાયક ના સમજો કે તમારે એક પણ ટિકિટ આપવી જોઈએ, એનો તો રોષ છે જ. અને પ્લસમાં અભદ્ર ભાષા તમે જ્યાં જો મન ફાવે ત્યાં બોલી આવ્યા છો, એનો પણ રોષ છે લોકોમાં. એટલે મને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજ આ વખતે નહીં માફ કરે, કારણ કે બધી વસ્તુમાં માફી શક્ય નથી હોતી.
તમને શું લાગે છે, ભાજપના ક્ષત્રિય નેતાઓ છે એ નેતાઓએ પણ આમાં આગળ આવવું જોઈએ?
ચોક્કસપણે, કારણ કે પહેલા ક્ષત્રિય છે ને પછી નેતા છે. આજે એમની ઓળખાણ એક ક્ષત્રિય તરીકેની છે અને પછી ભાજપના સો સો નેતા તરીકેની છે. એટલે જો એ પણ બંધ બારણે મિટિંગ કરી લેશે તો આજે નામ અને ડાક એમને જ લાગશે, કારણ કે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં તમારે કામ કર્યું કહેવાય. પણ મને આશા છે જ્યાં સુધી મારા ક્ષત્રિય સમાજને ઓળખું છું ત્યાં સુધી ચોક્કસ પણ એનો ઉકેલ લાવવાની કોશિશ કરશે, કારણ કે ક્ષત્રિય સમાજ બધાયથી મોટો છે, નહીં કે કોઈ વ્યક્તિ. સમાજ સર્વોપરી હોય છે, કોઈ વ્યક્તિ મોટો નથી હોતો. સમાજ તમને ઓળખાણ આપે ત્યારે તમે ઓળખાવ છો, નહીં કે તમે ખુદથી ઓળખાવ છો. એટલે હું પણ આશા રાખું કે આજે જે પણ મિટિંગ થાય એમાં ક્ષત્રિય સમાજના જેટલા પણ લોકો ઉપસ્થિત હોય તે ક્ષત્રિય સમાજ માટે જ અવાજ ઉઠાવે અને રૂપાલા સાહેબની ટિકિટ અહીંથી કેન્સલ કરાવે.
અચ્છા, ટિકિટ કેન્સલ કરાવે કે પછી જાહેરમાં માફી માંગી લેશે તો ચાલશે?
મેં કીધું બધી વખતે બધા, મેં કીધું ને કે તમારી તમારા મોઢાનું ઢાંકણું ખુલે ને તમે ગમે એટલી ઉલટી કરી દો અને પછી માફી માંગી લ્યો, એ હવે ન ચાલે ને. દર વખતે આ ટ્રેન્ડ થઈ ગયો છે કે કોઈ પણ વ્યક્તિ આવીને જે તે બફાટ કરીને જતા રહે ને પછી એમ કે મારાથી ભૂલ થઈ ગઈ, તો હવે આવું ન ચાલે, કારણ કે બહુ થઈ ગયું છે. અમે બહુ માફ કરતા આવ્યા છીએ, એટલે હવે અમારે પણ સુધારવાની જરૂર છે આ બાબતે અમને એવું લાગે છે, કારણ કે અત્યાર સુધી માથા એ પણ માફી આપી, પણ હવે આ ટ્રેન્ડ અમે બંધ કરીએ ને તો અમારા માટે સારું છે એવું અમને લાગે છે સમગ્ર ક્ષત્રિય સમાજને, કારણ કે અતિ થઈ ગયું છે. એટલે હવે આ વખતે માફી નહીં. બધી મેં આપને પહેલા પણ કહ્યું કે બધી બાબતમાં માફી શક્ય ના હોય તો તો મેં તમને પહેલા પણ કહ્યું કે તો એ જ વસ્તુ થઈ કે કોઈક મને લાફો મારે કે મારી ભૂલ થઈ ગઈ, તો એનો મતલબ એ થયો કે હું એને હિંમત આપું છું કે તું બીજી વારે મારી સાથે આ કરી જાજે. એટલે આ વખતે હવે એક લાફો મારે ને એટલે બીજા ગાલ ઉપર આપણે એને ચોડી દેવાનો.
ચલો નૈનાબા, આપ જી ગાંધીજી જેવું નહીં કરવાનું કે એક ગાલે લાફો મારે તો બીજો ગાલ આગળ કરવાનો.
નહીં, અમે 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 ક્ષત્રિય છીએ અને અમારા દાદા કૃષ્ણ હતા, એમણે શીખવાડ્યું હતું કે દર વખતે આ શક્ય ના હોય, દર વખતે શક્ય ના હોય, જ્યાં યુદ્ધ કરવું પડે ત્યાં યુદ્ધ જ કરવું પડે, તો તો આખું મહાભારત જ ના થાત.
એટલે અમે કૃષ્ણના વંશજો છીએ, એટલે અમે એવું માનીએ છીએ કે જ્યાં યુદ્ધની જરૂર પડે ત્યાં યુદ્ધ કરી લેવું જોઈએ, એ જ કલ્યાણ કહેવાય.
બિલકુલ. અચ્છા, યુદ્ધ એ જ કલ્યાણ. ચલો જોઈ,
જરૂર પડે ત્યાં, જરૂર પડે ત્યાં.
આમ પણ ચૂંટણી અત્યારે યુદ્ધ જેવી જ થઈ ગઈ છે.
એ ચૂંટણીના મુદ્દાને હું આમાં કન્સિડર નથી કરતી. અત્યારે હું એક જવાબદાર ક્ષત્રિય ક્ષત્રિય તરીકે છું, કારણ કે શું થયું છે ને શું આપ્યા છે, અમે પણ સમાજમાં શું કરતા હોઈએ છીએ એ અમને ખ્યાલ હોય છે. મેં તમને પહેલા જ કહ્યું ને કે આ સોળ હજાર રાણીઓ, ઝાંસીની રાણી કે જે પોતાના બાળકને ખંભે લઈને લડી હતી ફક્ત હિન્દુત્વ માટે, અંગ્રેજોની સામે અહીંયા ના ઘૂસવા જોઈએ. આપણે તો કલ્પના જ ખાલી કરી શકીએ, પણ એ વિચારો તમે કે એ ક્ષત્રિયાણીઓ હતી કે જેણે આ દેશને બચાવીને રાખ્યો છે. તો આ તમારે માન સન્માનની બદલે તમે એટલો એટલા અભદ્ર શબ્દ બોલો છો કે હું તો બોલી ના શકું, કારણ કે અમને તો કેટલું માન હોય કે આજે જેની ચીસો હજી એ એ અહીંયા રાજસ્થાનમાં મહેલોમાં ગુંજતી હોય કે અમે આ કર્યું છે, તમે ભૂલી ના જાતા. એ એટલા માટે જ હજી હજી એ અવાજ ગુંજે છે કે આવા લોકો ભૂલી ના જાય એમના બલિદાનને.
ચલો નયનાબા, આપ અમારી સાથે જોડાયા, જોતા રહીશું કે આગળ શું થાય છે, કારણ કે આજે c r patilની મીટિંગ છે. હવે c r patilની મીટિંગમાં શું નક્કી કરવામાં આવે છે, ક્ષત્રિય સમાજ શું કહે છે, એના ઉપર પણ ચર્ચા કરીશું.
ચોક્કસ,
આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
આપને અમારી આ ચેનલ, અમારા ન્યૂઝ કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.